જય શ્રી કૃષ્ણ મિત્રો, આજ બનાવશું આપણે ભરેલ રીંગણાનું શાક. તો રીંગણા ધોઈ લીધા છે, રીંગણા બટેકા બે. બટેકાને ચીરું કરી નાખશું ને ભરેલ રીંગણા ભરીને બનાવશું. તો મસાલો કરું, મસાલો કરી નાખીએ. આ 2 ચમચી સેવ લીધી છે આપણે, સેવનો ભૂકો કરી નાખ્યો છે. આપણે 3 ચમચી લેવું માંડવીનો ભૂકો, 3 ચમચી. પછી આદુ મરચાંની પેસ્ટ છે અને આ કોથમીર છે અને મેથી. સ્વાદ અનુસાર મીઠું, હળદર, ધાણા જીરું. ધાણા જીરું આપણે થોડુંક ચડિયાતું નાખશું ભરેલ રીંગણામાં. અને લાલ મરચું 2 ચમચી. અને આખું જીરું છે, આખું જીરું નાખશું થોડું. અને હવે લીંબુ, અને ખાંડ. હવે નાખશું તેલ. અને હવે આ મસાલો આપણે મિક્સ બધો કરી. થઈ ગયો મસાલો મિક્સ. આ રીંગણા ધોઈ લીધા છે. હવે એના આપણે ડીટિયા કાઢીને આવી રીતે વચ્ચેથી કાપો પાડી દઈશું આવી રીતે. હવે એમાં મસાલો આ રીતે ભરી દેવાનો બધા રીંગણા. આ રીતે એકવાર રીંગણાનું શાક બનાવી જોજો, મસ્ત બનશે. અત્યારે શિયાળામાં મેથી આવે, મેથી કોથમીર ભરપૂર હોય.
આપણે રીંગણા ભરાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે વઘાર કરી નાખશું. નાખી દઈશું તેલ, 3 પાવડા તેલ નાખવાનું અને જે આપણે જે ક્વોન્ટિટી હોય એ પ્રમાણે. આપણે આમાં તેલ બહુ આવવા નથી દેવાનું, ખાલી હિંગ જ નાખવાની, કારણ કે લસણ આમાં લસણ ઓલી ચટણી નાખી દીધી હોય ને બળી જાય એટલા માટે. એટલે આપણે સીધો વઘાર હિંગ નાખીને મૂકી દેવાનું. બહુ આપણે આમ તેલમાં કકડવાય નથી દેવાનું, કારણ કે કાળું પડી જાય તેલ, ચટણી નાખી દીધી હોય ને એટલે. સીધું જ પાણી નાખી દેવાનું છે. આ મસાલો છે ને આપણે ઉપર નાખી દેવાનો. મસાલો વધ્યો છે ને એટલે ગ્રેવી મસ્ત થઈ જાય. કુકર ઢાંકી દીધો, ફૂલ ગેસ આપણે 3 સીટી થવા દેવું એટલે શાક કમ્પ્લીટ. આપણે ભરેલ રીંગણાનું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. તો ચાલો રીંગણાનું શાક ખાવા. થોડુંક આપણે ગ્રેવીવાળું, અમારે ગ્રેવીવાળું ખાઈએ એટલે ગ્રેવીવાળું બનાવીએ. ઉપરથી નાખી દઈએ. જો રેડી છે આપણું ભરેલ રીંગણાનું શાક.